આજે એકાદશીના દિવસે શ્રીમદ્ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયનું મહાત્મય સાંભળીશું હરીહિ શ્રી ભગવાન કહે છે હે લક્ષ્મી પહેલાં અધ્યાયના મહાત્મયનું ઉત્તમ ઉપઆખ્યાન મેં તમને સંભળાવ્યું હવે બીજા અધ્યાયનું મહાત્મય સાંભળો દક્ષિણ દિશામાં વેદજ્ઞ બ્રાહ્મણોના પંદરપુર નામના નગરમાં શ્રીમાન દેવ શર્મા નામે એક વિદ્વાન બ્રાહ્મણ રહેતા હતા તેઓ અતિથિઓનો સત્કાર કરનાર સ્વાધ્યાયી વેદશાસ્ત્રોના વિશેષજ્ઞ યજ્ઞાદિ અનુષ્ઠાનો કરનારા અને તપસ્વીઓના પ્રિય પાત્ર હતા એમણે ઉત્તમ દ્રવ્ય વડે અગ્નિમાં હવન કરી દીર્ઘકાળ સુધી દેવતાઓને તૃપ્ત કર્યા હતા છતાં એ ધર્માત્મા બ્રાહ્મણને સ્થાયી શાંતિ પ્રાપ્ત ન થઈ વિવિધ કલ્યાણમય તત્વના જ્ઞાનની પ્રાપ્તિની ઈચ્છાથી પ્રતિદિન તેઓ ઉત્તમ સામગ્રીઓ દ્વારા સત્ય સંકલ્પવાળા તપસ્વીઓની સેવા કરવા લાગ્યા આ રીતે શુભ આચરણ કરતા એમને ઘણો સમય વીતી ગયો ચાર પછી એક દિવસ પૃથ્વી ઉપર એમની સમક્ષ એક ત્યાગી મહાત્મા પ્રગટ થયા તેઓ પૂર્ણ અનુભવી આકાક્ષા રહિત નાસિકાના અગ્ર ભાગ પર દ્રષ્ટિ રાખનારા તથા શાંત ચિત્ત હતા સતત પરમાત્માના ચિંતનમાં એકચિત થઈ તેવો હંમેશા આનંદ વિભોર રહેતા હતા દેવ શર્માએ સંતુષ્ટ તપસ્વીને શુદ્ધ ભાવથી વંદન કરીને પૂછ્યું મહાત્માન મને શાંતિમય સ્થિતિ કેવી રીતે પ્રાપ્ત થશે ત્યારે એ આત્મજ્ઞાની સંતે દેવ શર્માને સૌપુર ગામના નિવાસી મિત્રવાન કે જે બકરીઓ ચરાવતા હતા એમની ઓળખ આપી અને કહ્યું એ જ તમને ઉપદેશ આપશે આ સાંભળી દેવ શર્માએ મહાત્માના ચરણોમાં વંદન કરી અને સમૃદ્ધિશાળી સૌપુર ગામમાં પહોંચી એના ઉત્તર ભાગમાં એક વિશાળ વન જોયું એ જ વનમાં નદીના કિનારે એક શિલા પર મિત્રવાન બેઠા હતા એમના નેત્રો આનંદારિકથી નિશ્ચલ હતા તેઓ અપલક દ્રષ્ટિથી જોઈ રહ્યા હતા એ સ્થાન પરસ્પરના સ્વાભાવિક વેરભાવને છોડીને એક સાથે રહેલા પરસ્પર વિરોધી પ્રકૃતિના પ્રાણીઓથી યુક્ત હતું જ્યાં બગીચામાં મંદ હવા ચાલી રહી હતી મૃગોના ટોળા શાંત ભાવથી બેઠેલા હતા અને મિત્રવાન દયાયુક્ત આનંદમયી મનોહારીણી દ્રષ્ટિથી પૃથ્વી પર જાણે અમૃત વરસાવી રહ્યા હતા એ રૂપમાં એમને જોઈને દેવશર્માનું મન પ્રસન્ન થઈ ગયું તેઓ ઉત્સુક થઈ ઘણા વિનય સાથે મિત્રવાન પાસે ગયા મિત્રવાને પણ પોતાના મસ્તકને સહેજ નમાવી દેવશર્માને સત્કાર્યા એ પછી વિદ્વાન દેવશર્મા અનન્ય ભાવે મિત્રવાન પાસે બેસી ગયા અને જ્યારે એમનો ધ્યાનનો સમય સમાપ્ત થયો ત્યારે એમણે પોતાના મનની વાત પૂછી હે મહાભાગ હું આત્મજ્ઞાન પ્રાપ્ત કરવા ઈચ્છું છું મારા આ મનોરથની પૂર્તિ માટે મને કોઈ એવા ઉપાયનો ઉપદેશ આપો કે જેના વડે સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે દેવ શર્માની વાત સાંભળી મિત્રવાન શણવાર વિચારમાં પડ્યા એ પછી તેઓ કહે છે હે વિદ્વાન એક સમયની વાત છે હું વનમાં બકરીઓની રક્ષા કરી રહ્યો હતો એટલામાં એક ભયંકર વાઘ પર મારી દ્રષ્ટિ પડી એ જાણે બધાને ખાઈ જવા તત્પર હતો હું મૃત્યુથી ડરતો હતો તેથી વાઘને આવતો જોઈ બકરાના ટોળાને આગળ કરી ત્યાંથી ભાગી ગયો પરંતુ એક બકરી તરત જ સમગ્ર ભયનો ત્યાગ કરી નદી કિનારે પેલા વાઘ પાસે બે ધડક જઈ પહોંચી પછી વાઘ પણ દ્વેષ છોડી ચૂપાચૂપ ઊભો રહી ગયો એને આ અવસ્થામાં જોઈ બકરી કહે છે હે વાઘ તને તો ઈચ્છિત ભોજન મળી ગયું છે મારા શરીરનું માંસ કાઢીને પ્રેમથી ખાઈ જા તું આટલી વારથી ઊભો કેમ છે તારા મનમાં મને ખાઈ જવાનો વિચાર કેમ નથી વાઘ કહે છે હે બકરી આ સ્થાન સ્થાન પર આવતા જ મારા મનમાંથી દ્વેષભાવ નીકળી ગયો છે ભૂખ તરસ પણ મટી ગઈ છે તેથી પાસે આવ્યા છતાં હું તને ખાવા નથી ઈચ્છતો વાઘના આમ કહેવાથી બકરી કહે છે મને પણ સમજાતું નથી કે હું પણ નિર્ભય કઈ રીતે થઈ ગઈશું આમાં કંઈ કારણ છે જો તને ખબર હોય તો મને કહે આ સાંભળી વાઘ કહે છે હું પણ નથી જાણતો ચાલો સામે ઊભેલા પેલા મહાપુરુષને પૂછી જોઈએ આમ નિશ્ચય કરી તેઓ બંને ત્યાંથી ચાલ્યા એ બંનેના સ્વભાવમાં આ વિચિત્ર વર્તન જોઈ હું ખૂબ જ આશ્ચર્યમાં પડ્યો હતો એટલામાં તેમણે મને જ પ્રશ્ન કર્યો ત્યાં વૃક્ષની ડાળ પર વાનરરાજ બેઠેલા હતા પહેલાં બંનેની સાથે મેં પણ વાનરરાજને પૂછ્યું મારા પૂછવાથી વાનરરાજે આદરપૂર્વક કહ્યું હે અજપાલ સાંભળો આ બાબતે હું તને પ્રાચીન વૃત્તાંત કહું છું આ સામે વનની અંદર જે એક મોટું મંદિર છે એ તરફ જુઓ એમાં બ્રહ્માજી વડે સ્થાપિત કરાયેલા શિવલિંગ છે પૂર્વકાળમાં અહીં સુકર્મા નામે એક બુદ્ધિમાન મહાત્મા રહેતા હતા તેઓ તપસ્યામાં સંલગ્ન થઈ આ મંદિરમાં ઉપાસના કરતા હતા તેઓ વનમાંથી ફૂલો વીણી લાવતા અને નદીના પાણીથી પૂંજની ભગવાન શિવજીની સ્નાનાદિથી પૂજા કરતા આ રીતે આરાધના કરતાં સુકર્મા અહીં નિવાસ કરતા ઘણો સમય વીત્યા પછી એક દિવસ એમની પાસે એક અતિથિનું આગમન થયું સુકર્માએ ભોજન માટે ફળો લાવી એ અતિથિને અર્પણ કર્યા અને કહ્યું હે વિદ્વાન હું માત્ર તત્વજ્ઞાનની ઈચ્છાથી ભગવાન શંકરની આરાધના કરું છું આજે એ આરાધનાનું પરિપક્વ ફળ મને પ્રાપ્ત થયું છે કારણ કે આજે આપ જેવા મહાપુરુષે મારા પર અનુગ્રહ કર્યો છે સુકર્માના આ મધુર વચનો સાંભળી તપસ્વી મહાત્મા અતિથિએ ઘણી પ્રસન્નતા થઈ એમણે એક શિલાખંડ પર ગીતાનો બીજો અધ્યાય લખી આપ્યો અને બ્રાહ્મણને એનો પાઠ અને અભ્યાસની આજ્ઞા આપતા કહ્યું હે બ્રાહ્મણ આનાથી તમારા આત્મજ્ઞાન સંબંધી મનોરથ પૂર્ણ થઈ જશે આમ કહી એ બુદ્ધિમાન તપસ્વી જોતજોતામાં સુકર્માની સામે જ અંતરજાન થઈ ગયા સુકર્મા ચકિત થઈ એમની આજ્ઞા અનુસાર ગીતાના બીજા અધ્યાયનો અભ્યાસ કરવા લાગ્યા એ પછી ઘણા સમય બાદ અંતઃકરણ શુદ્ધ થતાં એમને આત્મજ્ઞાનની પ્રાપ્તિ થઈ પછી તેઓ જ્યાં જ્યાં ગયા ત્યાં ત્યાં શાંતિ પ્રસરી ગઈ ત્યાંથી ઠંડી ગરમી અને રાગદ્વેષના વિઘ્નો દૂર થઈ ગયા એટલું જ નહીં એ સ્થાનોમાંથી ભૂખ તરસની પીડાઓ પણ નષ્ટ થઈ ગઈ અને ત્યાં ભય તો સર્વથા દૂર થઈ ગયો બીજા અધ્યાયનું અધ્યયન કરતા સુકર્મા બ્રાહ્મણની તપસ્યાનો આ બધો પ્રભાવ હતો મિત્રવાન કહે છે વાનરરાજના આમ કહેવાથી હું પ્રસન્નતાપૂર્વક બકરી અને વાઘ સાથે એ મંદિરમાં ગયો ત્યાં જઈને શિલાખંડ પર લખેલા ગીતાના બીજા અધ્યાયને જોયો અને વાંચ્યો એની જ આવૃત્તિ કરવાથી હું તપસ્યાને પાર પામ્યો છું માટે હે ભદ્ર પુરુષ તમે પણ હંમેશા ગીતાના બીજા અધ્યાયની આવૃત્તિ કરો આમ કરવાથી મુક્તિ તમારાથી દૂર નહીં રહે શ્રી ભગવાન કહે છે એ પ્રિય મિત્રવાને આ પ્રમાણે આદેશ આપ્યા પછી દેવ શર્માએ એમનું પૂંજન કર્યું અને એમને પ્રણામ કરી પંદર પુરીનો રસ્તો લીધો જ્યાં કોઈ દેવાલયથી એ આત્મજ્ઞાની મહાત્માને પામીને એમની સમક્ષ બધો વૃત્તાંત રજૂ કરી એમની પાસે જ બીજા અધ્યાયનો અભ્યાસ કર્યો એમની પાસેથી ઉપદેશ પામી શુદ્ધ અંતઃકરણવાળા શુકર્મા પ્રતિદિન શ્રદ્ધા સાથે બીજા અધ્યાયનો પાઠ કરવા લાગ્યા ચારથી તેઓ અનવજ્ય પ્રસન્નશી પરમપદ પામ્યા હે લક્ષ્મી આ બીજા અધ્યાયનું ઉપઆખ્યાન છે તો અહીંયા શ્રીમદ્ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયનું મહાત્મય સમાપ્ત થાય છે તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક બીજા અધ્યાયનું મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો શ્રી સદગુરુ દેવની જય આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો